નમસ્કાર મિત્રો, vav Tharad જિલ્લાની અંદર સિલ્વર રોટાવેટરમાં આપણે આસ્થા કૃષિ ઓજારના ઈશ્વરભાઈ અને લક્ષ્મી ટ્રેક્ટર માનાભાઈ આપણી સાથે વાત કરશે silver rotavator વિશે.
નમસ્કાર khedut મિત્રો, હું tharad આસ્થા કૃષિ ઓજારમાં ઈશ્વરભાઈ અને આપણે માનાભાઈ લક્ષ્મી ટ્રેક્ટર tharad અને વાવના ડીલર છે સિલ્વર કંપનીના. આપણે એમના મોઢે સાંભળીએ, અન્ય કંપનીના રોટાવેટરનું એમને કામ કરેલું છે અને સિલ્વર રોટાવેટરમાં એમને શું ફરક લાગ્યો એના વિશે માહિતી લઈએ. મોનાભાઈ નમસ્કાર. આપણે આ silver rotavator વિશે તમને શું અનુભવ છે અને ખેડૂતોનો શું રાય છે એના વિશે થોડા khedut મિત્રોને કહો બે શબ્દ.
રોટાવેટરની વાત કરું તો ઈશ્વરભાઈ, હું rotavator છેલ્લા 2016થી વેચું છું. ઘણી બધી કંપનીઓ હારે કામ કર્યું છે, પણ જે આ સિલ્વર કંપનીનું જે 54 બ્લેડનું rotavator છે કે નહીં, એ આખું દરેક કંપનીના કરતાં અલગ છે. એક તો કે એનું ગેર બોક્સ બહુ હેવી ગેર બોક્સ છે.
સરસ.
આનું કટિંગ એટલે હેવી ગેર બોક્સ છે, એમાં કટિંગમાં કોઈ ઇસ્યુ આવવાનો નથી.
નથી.
અને અધર કંપનીની અંદર શું આવે છે કે જાયરોવેટર ટાઈપનું 54 બ્લેડનું rotavator આવે એટલે કટિંગનો બહુ મોટો ઇસ્યુ આવતો હતો. એ આપણે આ સિલ્વર કંપનીની અંદર બિલકુલ આવશે નહીં.
સરસ સરસ સરસ. તો khedut મિત્રો, આપણે જોઈએ મોનાભાઈના મોઢાથી આપણે સાંભળ્યું કે અન્ય કંપનીના મુકાબલે સિલ્વર કંપનીનો ગિયરબોક્સ બી મોટો છે, એનો વાઇબ્રેટ નથી, એની ધુજારી નથી, કટિંગ નથી અને ટ્રેક્ટરને લોડ પણ આપતું નથી. તો અન્ય રોટાવેટરના મુકાબલે એમને ઘણી બધી કંપનીઓનું કામ કર્યું છે, એમને સિલ્વર કંપનીમાં કંપનીનો બી સપોર્ટ સારો છે અને સાથે સાથે રોટાવેટરનો ખેડૂતોને એમને જવાબો સારા મળ્યા તો એમને કામ કરવાની ખૂબ મજા આવે છે અને અત્યારે પોતે બહુ સારા પાયે સેલિંગ પણ કરી રહ્યા છે. તો ચલો khedut મિત્રો, નમસ્કાર અને માનાભાઈ નમસ્કાર.